નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 8, ધોરણ 10નું પ્રકરણ 8 છે, એની Theory છે તે જોશું. પ્રકરણ 8નું શીર્ષક છે ત્રિકોણમિતિ. ત્રિકોણમિતિ એટલે ત્રિકોણનું માપન એવો અર્થ થાય. સંસ્કૃત ભાષામાંથી આવેલો શબ્દ છે. ત્રિકોણમિતિ છે એ એન્જિનિયરિંગ ઘણા બધા ક્ષેત્રો છે એની અંદર ત્રિકોણમિતિ કામ લાગે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ત્રિકોણ છે, ત્રિકોણમિતિ છે એનો પરિચય જોઈશું. એની સૌપ્રથમ Theory છે તેનો ટૂંકમાં એની જે પાયાની બાબતો છે એનો આપણે પરિચય જોશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ત્રિકોણ આપેલો છે, તે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ આપેલો છે. ત્રિકોણ ABC માટે ખૂણો B છે તે 90 અને ખૂણો C theta theta બરોબર, ખૂણો C theta હોય તો થીટાની સામેની બાજુ, એટલે આ ખૂણો C છે એની સામેની બાજુ કઈ થાય? AB થાય. અને થીટાની પાસેની બાજુ, પાસેની બાજુ કઈ થાય? BC થાય અને કર્ણ AC, બરોબર. આટલી વસ્તુને ધ્યાનમાં રાખી અને હવે આપણે તેના પાયાની જે બાબતો છે તે સમજવા પ્રયત્ન કરીએ. પહેલી Theory છે sin theta. પહેલી બાબત છે sin theta અને વંચાય છે sin, sin theta. Sin theta એટલે શું? સામેની બાજુ છેદમાં કર્ણ, સામેની બાજુ છેદમાં કર્ણ. અહીંયા શું થશે? થીટાની સામેની બાજુ AB છે, થીટા એટલે થીટાની સામેની બાજુ AB છે અને થીટાની પાસેની બાજુ, થીટાની તે ત્રિકોણનો કર્ણ AC છે, એટલે AB ના છેદમાં AC થાય. વિદ્યાર્થી મિત્રો, આને ટૂંકમાં યાદ રાખવું તો સા ક આમ યાદ રાખીશું. સાના છેદમાં ક, સા એટલે સામેની બાજુ, ક એટલે કર્ણ. બીજા નંબરની વાત કરીએ તો કોટ થીટા, કોસ થીટા અને કોસાઇન કહેવામાં આવે છે, પણ ટૂંકમાં કોસ લખાય છે. કોસ થીટા બરાબર શું? કોસ થીટા એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, પાસેની બાજુ છેદમાં કર્ણ બરાબર શું? પાસેની બાજુ શું છે? થીટાની પાસેની બાજુ, તો કે થીટાની પાસે BC છે અને કર્ણ તરીકે AC છે. BC ના છેદમાં AC એટલે પાક, પાસેની બાજુ છેદમાં કર્ણ. હવે ત્રીજી Theory છે એની આપણે વાત કરીએ તો કોસેક થીટા. કોસેક થીટા એટલે શું? કોસેક એટલે કર્ણના છેદમાં સામેની બાજુ થાય છે. એટલે અહીં કર્ણ છેદમાં સામેની બાજુ, કર્ણ છેદમાં સામેની બાજુ અહીંયા કર્ણ શું છે? આ ત્રિકોણની અંદર કર્ણ છે AC અને સામેની બાજુ AB છે. AC છેદમાં AB બરાબર કસા લખે. ટૂંકમાં પાકું કરવું હોય તો કસા એ રીતે લખી શકો. પછી ચોથી થિયરી છે sec theta. Sec theta બરાબર કર્ણના છેદમાં પાસેની બાજુ. કર્ણના છેદમાં પાસેની બાજુ. કર્ણ છે AC અને થીટાની પાસેની બાજુ BC છે, ત્યાં BC લખો બરાબર ક પા. આમ યાદ રાખી શકાય. ત્યારબાદ આપણે વાત કરીએ તો tan theta આવે છે. Tan theta બરાબર tan theta એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ થાય. સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. થીટાની સામેની બાજુ શું છે? તો કે AB. આ ખૂણો છે એની પાસેની બાજુ BC છે, AB છેદમાં BC આમ થઈ સા પા. એવી રીતનું આપણે પાકું કરવા માટે હિન્ટ રૂપે યાદ રાખશું. ત્યાર પછી છઠ્ઠું કોટ થીટા. કોટ થીટામાં પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. અહીંયા લખો પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. પાસેની બાજુ શું આપી છે? પાસેની બાજુ BC આપી છે. થીટાની પાસેની બાજુ BC આપી છે. થીટાની સામેની બાજુ AB. થીટાની પાસેની બાજુ BC છેદમાં AB. પાસા આમ યાદ રાખજો, પાસા. તો આપણને અહીંયા જવાબ મળ્યો sin theta. Sin ને સાત રૂપે યાદ રાખજો. સા એટલે સામેની બાજુ કર્ણ. sin સાત, કોસ પાક, કોસેક કપા કસા, સેક કપા, ટેન સાપા, સાપા એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ અને કોટ પાસા. આ યાદ રાખજો. આમાં વિદ્યાર્થી મિત્રો ત્રણ બાબતો એવી છે. આ કોસ છે, આ કોસેક છે અને આ કોટ છે. આ સમજવામાં ક્યાંય ભૂલ કરવી નહીં, ખાસ યાદ રાખવું. આ છ બાબતો તમને આવડતી હોય, છ મૂળભૂત ત્રિકોણમિતીય વિધેય છે. આ છ ફંક્શન તમને આવડતા હોય તો ત્રિકોણમિતિમાં કશું અઘરું નથી. આ હતી થિયરી એક. થિયરી એક. થિયરી નંબર 2 આપણે જોઈએ, એ આના આધારે જ છે. આપણે વ્યવસ્થિત જોવા પ્રયત્ન કરીશું.
પહેલી થિયરી છે સાઈન થીટા બરાબર સાઈન થીટા છે. સાઈન અને કોસેક વચ્ચે સંબંધ જુઓ. આ પાસેની છે બાજુ, સામેની બાજુ છેદમાં કર્ણ છે અને કર્ણના છેદમાં સામેની બાજુ છે. મતલબ સાઈન અને કોસેક એકબીજાના વ્યસ્ત છે, એટલે 1 અપોન કોસેક થીટા આમ થાય. આનું ઊંધું વિચારો તો કોસેક થીટા બરાબર 1 અપોન સાઈન થીટા આમ થાય. એટલે કે આ બંનેનો જો ગુણાકાર કરશો તો એક આવશે અને તેથી ત્રીજી થિયરી છે sine theta into cosec theta is equal to 1. સાઈનનું sign અને કોસેક વચ્ચેના સંબંધો પણ અહીંયા ક્લિયર થઈ ગયા. ત્યાર પછી જ્યારે સાઈનની વાત થઈ ત્યારે તમારા મગજમાં કોસની પણ વાત આવી છે. કોસ પાસેની બાજુ છેદમાં કર્ણ છે. હવે આનાથી ઊંધું કર્ણ છેદમાં પાસેની બાજુ સેક છે. તો કોસ થીટા બરાબર એકના છેદમાં સેક થીટા. પાંચમું, સેક થીટા બરાબર એકના છેદમાં કોસ થીટા અને બંનેનો ગુણાકાર, કોસ થીટા અને સેકનો ગુણાકાર બરાબર એક. તેથી છઠ્ઠું, cos theta cos theta into sec theta is equal to 1. હવે સાતમું, ટેન થીટા બરાબર, હવે ટેન છે ને, હકીકતમાં ટેન છે એ સાઈનના છેદમાં કોસ એવી રીતનું છે. એટલે અહીંયા આપણે એમ લખીશું સાઈનના છેદમાં કોસ થીટા, સાઈન થીટા છેદમાં કોસ થીટા. કોટ છે એનાથી ઊંધું છે, કોટ થીટા બરાબર કોસના છેદમાં સાઈન થીટા, કોસ થીટા છેદમાં સાઈન થીટા. હવે જુઓ નવમું, ટેન થીટા બરાબર 1 upon cot theta, 1 upon cot theta. આજે ટેન અને કોટ બંને જો એકબીજાથી વ્યસ્ત થાય છે. આ સાઈનના છેદમાં કોસ છે, આ કોસના છેદમાં સાઈન છે, વ્યસ્ત થાય છે. ટેન બરાબર એકના છેદમાં કોટ અને દસમું, કોટ બરાબર કોટ થીટા બરાબર એકના છેદમાં ટેન થીટા. અને તેથી ટેન અને કોટનો ગુણાકાર કરશો, tan theta into cot theta બરાબર એક, આવો જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, આ બીજા નંબરની થિયરી છે તે આપણે કમ્પ્લીટ કરી. ત્રીજા નંબરની થિયરી છે તે આપણે જોવા પ્રયત્ન કરીએ. પહેલા નંબરની થિયરીને આધારે બીજા નંબરની થિયરી છે અને બીજા નંબરની થિયરી છે એના આધારે ત્રીજા નંબરની થિયરી છે, એને આપણે જોઈએ અહીંયા, જે ખાસ કરીને નિત્યસમ છે.
Theory number 3, theory number 3. નિત્યસમો છે એ બધા નિત્યસમ છે. નિત્યસમ એટલે જે હંમેશા સરખા સમીકરણ જોઈ, જે સમીકરણ ક્યારેય બદલતું નથી, એને નિત્યસમ કહેવામાં આવે છે. પહેલું એક સમીકરણ છે કે sin square theta cos square theta બરાબર 1. જ્યારે ખૂણાના માપ સરખા હોય ત્યારે sin નો સ્ક્વેર અને cos નો સ્ક્વેર હંમેશા 1 થાય છે. આ પહેલું મૂળભૂત નિત્યસમ છે. તો એના આધારે બીજું સમીકરણ બનાવવું હોય તો આમ બનાવી શકો કે sin square theta બરાબર 1 ઓછા cos square theta, આમ બનાવી શકો. બીજું, આના જ આધારે ત્રીજું સમીકરણ બનાવવું હોય તો આવું બનાવી શકો, cos square theta બરાબર 1 માઇનસ sin square theta. તો એક નિત્યસમ તમે યાદ રાખ્યું હતું, એના આધારે બે નિત્યસમ વધારાના બનાવી શકીએ. એટલે નિત્યસમ આ એક છે, એના આધારે બીજા બે સમીકરણ બનાવી શકીએ. ત્યારબાદ અહીંયા થોડું અલગ લાગે તે માટે આ લીટી કરી છે. ચોથું Theory આમ છે, આ સૂત્ર છે sin square theta વત્તા sin square theta છે, cos square theta છે, એક છે, બધાના છેદમાં sin square theta લખીએ. Cos square theta છે એના છેદમાં sin square theta લખો અને એક છે એના છેદમાં પણ sin square theta લખો. વિદ્યાર્થી મિત્રો, sin અને sin બંને જતા ત્યાં એક આવ્યું વત્તા cosના છેદમાં sin. Cosના છેદમાં sin શું આપ્યું છે? કોટ આપ્યું છે. તેથી અહીંયા લખીશું cot square theta બરાબર અહીંયા શું છે? એકના છેદમાં sin square. તો એકના છેદમાં sin શું છે? કોસેક છે. તેથી અહીંયા લખો cosec square theta. એટલે આ એક બીજું સમીકરણ મળ્યું, 1 વત્તા cot square બરાબર cosec square, આવું એક આપણને નિત્યસમ મળ્યું. એટલે બધાના છેદમાં sin square મૂક્યા ત્યારે. હવે બાળકો, એના ઉપરથી પાંચમું સમીકરણ, cot square ને આ બાજુ લઈ લ્યો તો cosec square minus cot square બરાબર 1. આવી રીતનું આપણને પાંચમા નંબરનું નિત્યસમ મળ્યું. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો cosec square minus 1 બરાબર cot square, આવું એક છઠ્ઠું સમીકરણ આપણને મળ્યું. એક નિત્યસમ, બાકીના બે સમીકરણ. ત્યારબાદની આપણે વાત કરીએ તો સાતમા નંબરનું કહીએ, ફરી વખત આ જે છે એને જેમાં અહીં બધાના છેદમાં sin square લખ્યા હતા એમ બધાના છેદમાં cos square લખીએ તો શું થશે? બધાના છેદમાં cos square લખીશું તો સાઇન સ્ક્વેર થીટા છેદમાં કોસ સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા છેદમાં કોસ સ્ક્વેર થીટા બરાબર એકના છેદમાં કોસ સ્ક્વેર થીટા. સાઇનના છેદમાં કોસ એટલે શું? જો અહીંયા સાઇનના છેદમાં કોસ આપ્યું તો ટેન થાય છે, તેથી અહીંયા ટેન સ્ક્વેર થીટા વત્તા કોસના છેદમાં કોસ એટલે એક થાય છે, બરાબર એકના છેદમાં કોસ સ્ક્વેર શું થાય છે? તો એકના છેદમાં કોસ જો અહીંયા, તો એકના છેદમાં કોસ બરાબર સેક થાય છે અને તેથી અહીંયા સેક થીટા આમ લખ્યું, સેક સ્ક્વેર થીટા, સેકનો સ્ક્વેર થાય છે. ટેન સ્ક્વેર થીટા પ્લસ એક બરાબર સેક સ્ક્વેર થીટા. હવે એના આધારે એક સમીકરણ આપણે બનાવીશું. સેક સ્ક્વેર થીટા, આ ટેન સ્ક્વેર પેલી બાજુ જાય, માઇનસ ટેન સ્ક્વેર થીટા બરાબર એક. ત્યાર પછી નવમું કે ભાઈ સેક સ્ક્વેર થીટા છે એમાંથી એક બાદ કરો તો ટેન સ્ક્વેર થીટા થાય. આ આપણને નવમું સમીકરણ મળ્યું. મતલબ તમે આ એક તમને આવડતું હોય, sine square theta cos square theta is equal to એક, એના આધારે તમે સૂત્રનો કર્તા બદલાવતા બાકીના બે સમીકરણો પણ બનાવી શકો છો. અને એ સમીકરણ જે sine square theta cos square theta બરાબર એક છે, બધાના છેદમાં સાઇન સ્ક્વેર મૂકશો એટલે એક નવું નિત્યસમ મળશે. એના આધારે બીજા બે સમીકરણ બનાવશો. એવી જ રીતે સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર બરાબર એક, એના છેદમાં જ્યારે કોસેક સ્ક્વેર કોસ સ્ક્વેર મૂકશો ત્યારે એક પાછું નવું નિત્યસમ બનશે. એના આધારે વળી પાછા બે સમીકરણ બનાવી શકશો. બાળકો, ત્રિકોણમિતિ અઘરો વિષય નથી, બરોબર? આ સમજાવવા માટે ખાસ કરીને આ એપિસોડ છે એમાં તમને કહેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, ચોથા નંબરની Theory છે તે આના કરતા કંઈક અલગ છે. તે આપણે જોઈએ તો પહેલા તો આપણે તમે જાણો છો તે મુજબ ચોથા નંબરની Theory છે તે ત્રિકોણમિતીય વિધેય છે તેના મૂલ્યોને આધારે છે. તો એને ધ્યાનમાં રાખી અને આપણે Theory number 4 તે આપણે જોઈએ. Theory number 4, ત્રિવિધેયના મૂલ્ય. ત્રિવિધેયના મૂલ્ય, ત્રિવિધેયના માપ, મૂલ્ય, સંખ્યા, અંક જે કહો તે. જો પહેલું શું આપ્યું છે કે સાઈન 0 હોય તો થીટાની પણ સાઈન 0, 0નું માપ હોય તો શું કરવાનું? સાઈન, કેમ કે આ જે થીટા માપ છે ને એ બધા 0, 1, 2, 3, 4 આ બધા ત્યાંથી માંડીને 90 સુધીના માપ છે એનું આ ટૂંકમાં અંશ માપ છે એનું મૂલ્ય છે, બરોબર? સાઈન 0 બરાબર શું? જ્યારે તમે ગણતરી કરો છો અને કિંમતો મેળવવાની થાય છે તે સમયે સાઈન 0નું મૂલ્ય શું થાય તે જોઈએ. અને સાઈન આવડશે ને એટલે એના આધારે cos, tan, cot, cosec, sec આ બધા માપ આવડશે. તો સાઈન 0 બરાબર 0 ના છેદમાં 4 એનું વર્ગમૂળ એવું સમજો. સાઈન 0 એટલે 0 છેદમાં 4 નું વર્ગમૂળ, 0 નું વર્ગમૂળ 0, 4 નું 2, મતલબ 0. સાઈન 0 બરાબર આપણને 0. એવી રીતે સાઈન 0 પછી સીધું 30 નું માપ લેવાનું. સાઈન 30 શું થશે? 30માં આપણે 1 ના છેદમાં 4, અહીંયા 0 લીધો તો અહીંયા 1 લીધો, વર્ગમૂળ તો લેવાનું છે. 1નું 1 અને 2નું 2, 4નું 2, 2નું વર્ગમૂળ, જો 1નું વર્ગમૂળ 1 અને 4નું વર્ગમૂળ 2. ત્યાર પછી ત્રીજી વાત કરીએ તો સાઈન 45. સાઈન 45 એટલે શું થાય? 2 ના છેદમાં 4. 2 ના છેદમાં 4 એટલે 2 દુ 4 થયા, એનું વર્ગમૂળ એટલે 1 ના છેદમાં રૂટ 2 થઈ. આમ હકીકત આમ થયું, જો 1 ના છેદમાં 2 નું વર્ગમૂળ એટલે 1, 1નું વર્ગમૂળ મળશે પણ 2 નું નથી મળતું, 1 અપોન રૂટ 2 આવી રીતનો આપણને જવાબ મળે. ત્યારબાદ ચોથું મૂલ્ય ગણીએ તો સાઈન 60 બરાબર શું? તો કે રૂટ 3ના છેદમાં 4. રૂટ 3ના છેદમાં 4 એટલે 3નું રૂટ મળે છે, 4નું રૂટ મળતું નથી. 3નું રૂટ નથી મળતું પણ 4નું રૂટ મળે છે, એટલે 4નું રૂટ 2 લખ્યું અને 3નું રૂટ જે નથી મળતું ત્યાં આપણે રૂટ 3 લખ્યું. બાળકો, ત્યારબાદ પાંચમું જો આપણે ગણીએ તો પાંચમું માપ 90 છે, તેમાં 4ના છેદમાં 4 એનો રૂટ એવું ગણવામાં આવે. 4 4 ઉડી જતા 1 થાય અને 1નું રૂટ 1 મળશે. એટલે કે સાઈન 30, 0, 30, 45, 60 અને 90 આ મૂલ્યો છે એને આપણે સીધા જ યાદ રાખી શકાય. 0, 1, 2, 3 અને 4. 0, 1, 2, 3, 4 છેદમાં 4 લખવાના અને એનું વર્ગમૂળ મેળવવાનું, અને આવી રીતે આપણે સાઈનના મૂલ્ય છે તે યાદ રાખી શકતા હોઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ન સમજાય તો વિડીયો છે એને ફરી વખત તમે જોજો, બરોબર? જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી વિડીયો ફરી વખત જોવા પ્રયત્ન કરજો. તમને આગળ પણ આ વિડીયો ઘણો બધો કામ લાગશે. નમસ્કાર.